હું હમણાં મહુવા ગયો, એક લારીમાં રમકડા હતા, કેળા અને સફરજન ને બધા. એ 200-200 રૂપિયાનું એક રમકડું આવે વાલા, 200. મેં ઓલા દુકાનદારને કીધું, તું આઘો બેઠો છો, આ 200 ને 200 સફરજન કરતાંય મોંઘું એક રમકડું. મેં કીધું તું અહીં લારી પાસે બેઠો. મન કે બાપુ એને ઢોર ન ખાય, એને બકરા બકરા નહીં અડે કે. મેં કા? મન કે એમાં ગુણ છે જ નહીં. મોટરમાં દ્રાક્ષ ટીંગાડી હોય, ફરાળવાળાને કામ આવે. એમ ઘણા નામરૂપથી માણસ હોય, ગુણથી માણસ ન હોય. ન કોઈને પાણી પાયું, કોઈને રોટલો ખવડાવ્યો ન હોય, ન કોઈને આંખના આંસુ લૂછાય, કોઈને ન દિશા બતાવી, ન પડી ગયેલાને ઊભા કર્યા હોય, ન કોઈને અડધી રાતનો હોંકારો આપ્યો કે મુંજાઈશ નહીં, હું બેઠો છું ને, આવો પડકારો હોંકારો ન આપ્યો, ગભરાઈશ નહીં. ગરીબોની મદદ ન કરી હોય, જે દિલ દિલાવર ન હોય, ભૂખ્યાનું ભોજન ન બની શક્યો હોય. એક 4 આંગળનો રૂમાલ તમારું મોઢું સાફ કરીએ કે આપણે 6 ફૂટના માણસ છીએ, આપણે કોઈના દુઃખની અંદર ભાગ ન લઈ શકીએ, એ તો અભાગ કહેવાય.